ગુજરાતના ખેડૂતોની ચિંતા વધારતી આગાહી. બાવીસમીથી છવ્વીસમી જાન્યુઆરી સુધી માવઠાની શક્યતા છે. સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતમાં વધારે અસર રહેશે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે રાજ્યમાં માવઠાની આગાહી કરાઈ છે. ફેબ્રુઆરી મહિનામાં પણ રાજ્યમાં માવઠું થશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી. ઉત્તર પર્વતીય વિસ્તારોમાં ભારે હિમવર્ષાની સંભાવના છે. ઉત્તર ભારતમાં ગાજવીજ સાથે કરા પડવાની પણ શક્યતા છે.
બાવીસ બાવીસમાં બાવીસમાં આરબ કન્ટ્રીમાં થઈને એક સ્ટ્રોંગ પશ્ચિમી વિક્ષોભ આ સિઝનનો આવી રહ્યો છે, જેના કારણે દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોથી લઈને છેક રાજસ્થાનના ભાગો સુધીમાં તેની અસર થવાની શક્યતા રહેશે. ભારે બરફવર્ષા, સખ્ત પવનના તોફાનો અને ગાજવીજ, કોઈ કોઈ ભાગમાં કરા પડવાની પણ શક્યતા રહી શકે. અને ઘણા ભાગ દેશના ઉત્તરીય પર્વતીય ભાગોમાં પચાસ મિલીમીટર અને કોઈ ભાગમાં સો મિલીમીટર જેવો પણ કમોસમી વરસાદ થઈ શકે, જેની અસર છે ગુજરાતના ભાગો સુધીમાં થવાની શક્યતા રહે. જેમાં ઉત્તર ગુજરાતના ભાગો, ઉત્તર gujarat, બનાસકાંઠા, મહેસાણા કોઈ કોઈ ભાગો, સાબરકાંઠાના ભાગો અને લગભગ તેની અસર છે મધ્ય ગુજરાતના ભાગો સુધીમાં આવવાની શક્યતા રહે.